મૂકેલે બધા ઈટું, જો મારી આંગળી છે એ બધી અહીંયા ઈટું. એટલે અત્યારે તો જમવા ગયેલા છે, પલીન ગાળી પલીનમાં ઈટું બીટું ચડાવ્યું છે ને એ કામ શરૂ છે. આમાંથી લઈને આમાંથી આવે છે તો નીકળે, આમાં આમાં લઈને લઈને બધું ભેગું કરે અને એમાંથી લઈને આમાં નાખે. આનો કેટલો ત્રાસ છે તમે વિચાર કરો તો કંટાળી ગયો બે છે. અને હજી ઓલી બધો કેટલો અંદર મહાદેવનું મંદિર છે અહીંયા, જો તમને શું કરું હર હર મહાદેવ પણ બતાવે તમને. જય મહાદેવ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં જશો ફેમિલી? તો પહેલાં તો તમે બધાને ગુડ આફ્ટરનૂન અને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારો હાર્દિક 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 સ્વાગત છે ફેમિલી. અને અત્યારે આવી ગયો તો ધાબા પર અને બે વાગી ગયા હતા, જમી લીધું છે અને હવે જતો તો દુકાને, તો હું એ પહેલાં ધાબા પર આંટો મારીને બ્લોગ શરૂ કરી લો. ને હું કાંઈ પણ પવન બહુ છે અત્યારે, રીલ બનાવવા આવ્યો હતો અત્યારે, કેમ કે વાતાવરણ કંઈક આવી રીતનું વરાપ છે સારી, એટલા માટે આવ્યો હતો. અને આ બધું અહીંયા મૂકેલું છે કેમ કે ઈટુનું આ ઉપર જે કામ શરૂ છે ને આપણો, એટલે પણ અત્યારે તો નીચે કામ શરૂ છે એટલા માટે હમણાં તમને નીચે જઈને પણ બતાવું. પણ હું કાંઈ નહીં, ધાબા પર જઈને આંટો મારી લો અને હું કોઈ બ્લોગ શરૂ કરી દઉં એવું છે. તો જો ફેમિલી અત્યારે ઘડીક, તો જો ફેમિલી ઘડીક અત્યારે બેઠા છે ઘડીક અહીંયા અને પવન કંઈક સારો આવે છે અને મજા આવે એવું છે. અને બે વાગી ગયા, હું કોઈ જમી લઉં, જમી લીધું પછી જઈએ હવે દુકાને. અને પછી બહાર જાઉં, મોવા જાઉં તો પણ મોવા જવાનું આ વરસાદ જેવું વાતાવરણ છે ને એટલે હું કહું કંઈ જવાય એવું છે નહીં, કેમ કે વસ્તુ લઈ જવાની હોય લાવવાની હોય તો પાછું ખોટું વરસાદનું બધું ઈનું થાય, એટલા માટે હું કંઈ જવું નથી એવું છે. ને કંઈ નહીં, હવે દુકાને જઈ અને જે નીચે કામ શરૂ છે તમને બતાવું. આ બધી ઈંટો અહીં મૂકી દીધી હતી કારણ કે અહીંયા શું છે કામ શરૂ છે એટલે. તો કંઈ નહીં ફેમિલી, તમને નીચે જઈને હમણાં થોડી વાર જઈને બતાવું. તો અહીંથી ટાઈસ નાખેલી છે અમે, તો આપણે હવે નીચે જઈ અને નીચે તમને બતાવું. તો જો અંદર આવે તો હમણાંથી તો મકાનનો આપણો બ્લોગ નથી બનાવ્યો, પણ અત્યારે બહાર કામ શરૂ છે એ બતાવું તમને. અહીં બધા અહીં માલ બનાવે એટલે ભીનું છે બધું અહીં પાણી એમાંથી લઈ ને જો અત્યારે આ સામેની દિવાલ છે ને એ અડધી સણેલી છે, એ સણે છે અત્યારે. જો અત્યારે તમને મૂકેલે બધા ઈટું, જો મારી આંગળી છે એ બધી અહીંયા એ ઈટું. એટલે અત્યારે તો જમવા ગયેલા છે, પલીન ગાળી પલીનમાં ઈટું બીટું ચડાવ્યું છે ને એ કામ શરૂ છે અત્યારે. અને અહીંયા બધું તો પૂરું થઈ ગયેલું છે, તો અહીંયા આપણે અંદર ન જોવા જવું, અહીંયા તો તમને બતાવેલું છે, તમને ખબર જ છે અને તમે પણ જોયેલું જ છે. તો મસ્ત વાતાવરણ છે. તો કંઈ નહીં, આપણે હવે દુકાને જઈ અને ક્યાંય જવાનું થશે તો વાત અલગ છે, બાકી ક્યાંય જવું છે નહીં. ને જમી લીધું ને બે વાગી ગયા છે, આમે તો મોડું થઈ ગયું છે. વહેલા જઈએ પણ આજે મોડું થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં, ક્યારેક ક્યારેક એવું મોડું થાય છે.
તો દોસ્તો જો ફાઇનલી અત્યારે બે વાગી ગયા છે તો ઘરે આવી ગયા, સોરી દુકાન આવી ગયો હતો અને જે કામ હતું એ કામ કરીને, મતલબ અત્યારે બે હું આવી તો બે વાગી ગયો, પણ અત્યારે તો અઢી વાગી ગયા કારણ કે મોડું થઈ ગયું. હું કામમાં હતો એટલે ઘરાક હતા એટલે કસ્ટમરના કામમાં ને કામમાં હતો. અને પછી હું કહું કાંઈ નહીં હવે બ્લોગ બનાવી લઉં ને હવે શરૂ કરું ને તો પહેલાં તો મેં કોમ્પ્યુટર શરૂ કરી લીધું છે પીસી, કારણ કે એમાં મારે સિરીઝ બાકી છે, એક સિરીઝ જોવાની છે એટલા માટે એ પૂરી નથી થઈ ગઈ, મિર્ઝાપુરની સિરીઝ એ જોવાની છે, તો કંઈ જોઈ લો એવું છે. અને મસ્ત મજાનો ઉપર પંખો શરૂ છે અને જો અહીંયા ટાઢો પોળ પવન આવે છે. અને બાર વાત આજ તો ખબર નહીં કોને ખબર, વરસાદની હમણાં આગાહી છે એટલે બહુ ટાઢો પોળ પવન આવતો હતો. સવારમાં તો બહુ ઠંડો પવન આવતો હતો, બહુ એટલે બહુ. મેં તો આ હવાર હવારમાં કેવો ઠંડો પવન આવે અને હવારમાં ઊંઘે હારી મસ્ત આવે, એટલે હુવાનું મન થાય અને બરોબર જાગવાનું બે કામ ભેગું થાય. મેં કીધું હવે બહુ કર્યું એવું છે. તો કાંઈ નહીં ફેમિલી, હવે બીજું કાંઈ નહીં, હું આજે સિરીઝ છે સિરીઝ શરૂ કરું ઘડીક સિરીઝ હો, અને પછી ચાર વાગ્યા થાય પછી આપણે ચાર વાગ્યા પછી ઘરે. તો ફેમિલી આવે તો ચા કોફી પીવા માટે ચાર વાગી ગયા છે, પણ ચાર નહીં અત્યારે તો સાડા ચાર થઈ ગયા કારણ કે વરસાદ આવતો હતો. બતાવું તમને ધાબા પર જઈને કેવું મસ્ત લુક આવ્યું એમ. જો આ બધું પલાળ્યું હમણાં, કેવો વરસાદ આવી ગયો હમણાં મસ્તીનો, ઘડીક જ આવ્યો પણ સારો પવન ને વરસાદ ને બધું ભેગું લેવું એવું છે. અને હજી ઓલી બધો કેટલો અંધેરો આવ્યો, પણ મહાદેવનું મંદિર છે ત્યાં જો તમને શું કરું મહાદેવ બતાય તમને મહાદેવ, કેવું મસ્તીનું વાતાવરણ થઈ ગયું અને જોરદાર લુક આવી ગયો છે અને રીલ્સ બનાવ્યો થઈ ગયા છે. તો ચાર સાડા ચાર થઈ ગયા ઘરે આવ્યો તો મોટું મોટું ધોઈ નાખ્યું છે, પછી ફ્રેશ થઈને પછી હું કહું જઈએ હવે દુકાન. પવન આવે છે બહુ, અવાજ નહીં આવે તો કદાચ એવું છે. ને મારે હવે નીકળવું છે આપણી દુકાને, ચા કોફી તો પી લીધી છે, તો હવે નીકળીએ દુકાન. અને ફેમિલી આપણે કાલ પરમ દિવસે બહાર જઈશું માતાજીના દર્શન કરવા મંદિરે માટે જવું છે, તો ત્યાં સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે જવાનું છે. તો આપણી ચેનલ પર જે ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો એટલે આપણને બધા જ વીડિયો તમને પહેલાં જોવા મળે. તો જાજો ટાઈમ નથી લેવો, આપણે નીકળી જાવ દુકાન. ફેમિલી અત્યારે સાડા આઠ વાગી ગયા હતા તો અમારે ઉંદેડાનો બહુ ત્રાસ છે, તો તમને દેખાવું કે કેટલો ત્રાસ છે. તો મને યાદ આવી ગયું કે આ વારે ઘડીએ જોવે ને તો ઉંદેડા અહીંયા બહુ છે અમારે, જો આ કેટલો આ બધું બગાડ્યું. તો અત્યારે મેં આગળ જોયો ને તો મને યાદ આવી ગયું કાંઈ નહીં, હાલો બ્લોગમાં એક લઈને તમને બતાવી દો. આખું ખાના જો અમારે રોજે સાફ કરવો, રોજે આ ચોકલેટ રાખો ને હું છોકરા માટે વેચવા માટે, તમને ખબર હશે. તો આ જો રોજે અહીંથી કેટલું ડબલો પણ મેં કચરા પેટીમાં ડસ્ટબિનમાં નાખ્યો છે. જો અહીંથી લઈને, જો અહીંથી લઈને મેં એમાં નાખી દીધું, એમાં છે ચોકલેટ હજી ભરી છે, પણ આ બોક્સ પણ તોડી નાખ્યું એણે, એમાંથી આમાંથી લઈને આમાંથી આવે છે, જો નીકળે આમાં આમાં લઈને લઈને બધું ભેગું કરે અને એમાંથી લઈને આમાં નાખે. આનો કેટલો ત્રાસ છે તમે વિચાર કરો તો કંટાળી ગયો. બે ખાનામાં નાખી દીધા એટલે ભરાવી દીધું. આમાંય બતાવો તમને, જો આમાંય તે જો ખૂણામાં બધાયમાં જો કેટલું છે, આ બધાયમાં નાખેલું. અને આ ખાનું તો આખું ભરાઈ ગયેલું છે. જો આ રાખું છું હું છોકરા માટે કે આપણે એમ થાય કે અહીંયા છોકરાને આવે એટલે દઈ, તો આખું ખાનું ભરી દીધું એણે છે. આવું છે જો દોસ્તો, કેટલો ત્રાસ છે તો કેટલો કાંઈ નક્કી જ નથી. વાગી ગયા જો આઠ ને કેટલા વાગે, સાડા આઠ જેવું થવા એવું છે, એવું છે ફેમિલી. તો આનું શું કરવું હવે મને કમેન્ટમાં કહી દેજો તમે.
તો ફેમિલી એટલો ત્રાસ છે, હવે હું શું કરું તમે જ મને કહી દો. એવું લાગે ને તો મને કમેન્ટમાં કહી દેજો કે હવે એના માટે શું કરવું આપણે. એવું છે જો કેટલો આખો તમે જોયા ના ખાના ખાના નહીં પણ આ બધા ડબલા જો નવે નવું ડબલો હતું. આ ડબલામાં આ ડબલામાં હું અહીં બધા છોકરા આવે ને નાના એટલા માટે હું ચોકલેટ રાખું, બરોબર. તો આ ડબલા આખું ડબલું અહીંથી તે લઈને અહીંયા સુધી ખબર નથી પડતી કે ક્યાંથી તોડી છે ને ક્યાંથી લઈને નાખે ને ક્યાંથી હું કેવું તમને મારા કેટલો ત્રાસ છે કઈ નક્કી જ નથી. એને હવે કઈ આપણે મરાય નહીં દવા હું કઈ મૂકું ને એવું કઈ ને બીજું કઈ વસ્તુ કઈ કાપતા નથી. પણ તો તો કઈ નહીં, હવે બીજું તો હું એ તો બધું છે હાલે રાખે, એવું તો સંસાર છે, આમાં સંસારમાં બધું હાલે. અને આપણે હવે મને કઈ વીડિયો બીડીયો જવાનું થતું નથી બનાવવા, વરસાદનું છે એટલે ક્યાંય દુકાનેથી ઘરને ઘરેથી દુકાને, બસ બીજું કાંઈ નહીં, એટલું તો બસ છે. ને બીજું તો વીડિયો વીડિયો બનાવશું ત્યારે તો તમને બતાવશો ને જોયા રાખજો. તો એ પહેલાં જોવા માટે તમારી ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું પડે જરૂરી છે, અને બેલ આઇકનને પ્રેસ કરો ને વિડીયોને લાઇક કરજો, બીજું કંઈ નહીં. તો એવું છે ફેમિલી, તો કંઈ નહીં હોય તો બધો ત્રાસ છે ને રે, એ આપણે નો વિચારવાનું બહુ એવું કંઈ છે. તો ફેમિલી આપણી ચેનલ પર ન હોય તો મેં કીધું એમ કરી નાખજો.